જતા. ગવર્મેન્ટ बहुत दे रही है, लेना नहीं है. તો એમની જગ્યાથી ઉઠે કે हमारे સાहब ले लेंगे. તમે જો કે એમનું ડીસીપલીન. તો કોઈ બી બિઝનેસમાં કોઈ બી જગ્યાએ પ્લાન તમે લેવા જાઓ, કોઈના ઘેર જાઓ, કોઈ બી જગ્યાએ જાઓ, તો તમારું ડિસિપ્લિન ખાસ, કારણ કે તમારું ડિસિપ્લિન હશે ને એ જ તમારા ચરિત્રની ઓળખાણ કરાવી દેશે. ઘણા બધા ઘણી જગ્યાએ જતા હોય તો લોકો પ્લાન અહીં સમજાવતા હોય, દવે સાહેબને પ્લાન ડાફરી આખા ઘરમાં મારતો હોય, બરોબર છે? તો એવી જ ડિસિપ્લિનની ડિટેલ માહિતી, એના શું શું રૂલ્સ છે, રેગ્યુલેશન છે પાળવા, એના માટે આપણા ગ્રેટ લીડર તમારા બધાના સાથ સહકારથી ભાનુભાઈ સાહેબને ઇન્વાઇટ કરીશ.
યસ, મોટો નમસ્કાર. વાહ વાહ, તમારા બધા માટે જોરદાર તાલી થઈ જાય. મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે, પીપળજ ગામથી જ આવું છું. મારો વિષય છે ડીસીપલીન. હરેક વસ્તુમાં ડીસીપલીન હોવી જરૂરી છે. ડીસીપલીન પહેલાં તો એ કે આપણે લોકોને પ્રોડક્ટ વાપરવાની વાત કરીએ તો પહેલાં આપણે જાતે વાપરવી જરૂરી છે.
પડે.
અહીંયા આવેલા દરેક માણસ ડિસ્ટ્રીબ્યુટર છે, તો કેટલા લોકોએ બેલ્ટ બાંધેલો છે? ઈમાનદારી હાથ ઊંચો કરો. આને શું કહેવાય? ડીસીપલીન નથી. આપણે કોઈને કહીએ ગાડલું બહુ સારું વાપરો, બધું મટી જાય. તમે વાપરો છો? શું કહેવાય? બોલો, આ બેલ્ટ બાંધો કે શક્તિ બહુ આવે કે, તો તમે તો બાંધો નહીં કે. એક કહેવત છે કે ગાંધી બાપુના ત્યાં એક છોકરા એની મમ્મી લઈને ગયા કે બાપુ, આ છોકરો ગોળ બહુ ખાય, તમે આના શિખામણ આપો ને, કાલથી ગોળ ખાવાનું બંધ કરી દે. બાપુ કે અઠવાડિયા પછી આવજો. એવું કે બેન અઠવાડિયા પછી ફરતી લઈ ગયા. છોકરા ભાઈ બાપુ કોણ કે કોના છોકરો ગોળ બહુ ખાય. બેટાને કીધું, બેટા ગોળ ના ખવાય, ગોળ ખાવાથી ગુમડા થાય. છોકરા બીજા દાડા ખાવાનું બંધ કરી નાખ્યું. મમ્મી વિચાર કરવા પડે, બાપુ આ શબ્દ તો મેં એ દાડ બોલ્યા હોતો કે તો કે તણે હું ગોળ ખાતો તો કે નતો કે. એટલે ડીસીપલીન એટલે કે પહેલા આપણે આ પ્રોડક્ટ જાત માટે વાપરવી જરૂરી છે. તમે જાતે વાપરો પછી લોકોને કહો. તમે બેલ્ટ બાંધો પછી લોકોને કહો, બરાબર? પ્રોડક્ટ સૌથી પહેલાં મેં મારું જોઈનિંગ લીધું ત્યારે મેં પોતે ત્રણ પ્રોડક્ટ લીધી હતી. યોગેશભાઈ મને સાહેબ કે ભાનુભાઈ, એક પ્રોડક્ટથી ધંધો થઈ જાય તો હું તો વાપરું, મારા ઘરના વાપરવા જોઈએ ને, મા બાપે વાપરવા જોઈએ. આજ મારા ઘરની અંદર સાહેબ 15 જણા પ્રોડક્ટ વાપરે છે. મારા 6 બાળકો છે, 4ના લગ્ન થઈ ગયા, છોકરાના ઘરે છોકરા છે, મારા મમ્મી પપ્પા છે, બધા વાપરે. મારા ઘરમાં 15 જણા પ્રોડક્ટ વાપરે છે. તો આપણા હગાવાલા આપણા ઘરે આવે તો જુએ કે દાદા પ્રોડક્ટ વાપરે છે, એમના મમ્મી વાપરે છે, એમના છોકરા વાપરે છે. એ આપણે કોકને કહીએ તો મગજમાં ઉતરે. તો આપણે તો વાપરતા હોય ને ગામમાં વેચવા જઈએ તો ફેર પડે ખરો? સાહેબ, આ દુનિયાનો પહેલો એવો ધંધો છે જે સાચું બોલવાનો ધંધો છે. કયો ધંધો છે?
સાચું બોલો.
હવે ટેલિવિઝનમાં જાહેરાત આવે છે, બરાબર? દાને દાને મેં કેસર કા દમ. ખરેખર એમાં કેસર હોય ખરું બેન? હા, કેન્સર હોય. શું હોય સાહેબ? લોકોને ઝેર વેચતામાં શરમ નથી આવતી, આપણે લોકોને જિંદગી આપીએ છીએ. એના માટે જોરદાર તાલી.
આજે મેં 8 મહિના સાહેબનો ગોળ ગોળ ફેરવ્યા યોગેશભાઈ સાહેબનો, પછી હું આવ્યો અને આમાં આવ્યો તો 52,50,000 રૂપિયા કમાયો, તો હું તો સાહેબનો આભાર માનીશ ને. એટલે એમને મને શું આપી? એક જિંદગી આપી, પૈસા કમાવાનો રસ્તો બતાવ્યો. એટલે અહીંયા આગળ આપણે કોઈને જિંદગી આપીએ છીએ એટલે પહેલાં ડિસિપ્લિન, એટલે કે તમારે જાતે આ પ્રોડક્ટ પહેલાં વાપરવી પડશે, પછી કોઈકને સલાહ આપવા જાય. પછી આલ્કલાઇન મશીન સૌથી પહેલાં મેં લીધું, સાયબર મેન મેં લીધું, અને પછી બીજું શું લીધું? આજે મારા ઘરે તમે બધા કદાચ વિડીયો જોયો છે, મારા ઘરે ઇલેક્ટ્રિક બાઇક પણ આવી ગયું. એટલે આપણે જાતે વાપરીએ છીએ બી ત્યારે લોકોને કહીએ છીએ, એટલે ડિસિપ્લિનમાં જાતે રહેવું જરૂરી છે. બીજું ડિસિપ્લિન, ડ્રેસ કોડ. આપણે પોતાના પ્રોપર ડ્રેસમાં હોવું જરૂરી છે. બૂટ પોલિશ કરેલા હોય, જે સાહેબે કીધું એ આપણે જાતે પહેલાં અપનાવવું પડે, કારણ કે દુનિયા એવી છે, તમે કહેશો એ નહીં કરે, તમે જે કરશો ને કરશે, તમારું જોઈને ચિત્ર કરશે. ઘણી વખત આપણે નહીં કહેતા મારો છોકરો ગુસ્સો બહુ કરે છે, એટલે એની માં નહીં કહેતી તમે કરો તો છોકરો શીખવાનો જ છે ને, કારણ કે બાપની ઝેરોક્ષ કોપી જ કરવાની છે. તમે જે રીતે કરશો આવનાર તમારી ડાઉનલાઈન છે, તમારી જનરેશન જ છે, એ તમને જોઈ જોઈને ફોલો કરશે. પછી રાત બીજી વાત મિટિંગની, બરાબર? આપણા મણિનગરમાં મિટિંગ થાય છે, અંધેરી ચાર રસ્તા મિટિંગ થાય છે, મંગળવાર આવી મિટિંગ થાય છે. સાહેબ કોઈ ગેસ્ટ હોય કે ના હોય હું ત્યાં આવું છું. કારણ શું છે? ડિસિપ્લિન. હું આવીશ તો લોકો આવશે ને. તો હું તમને સલાહ આપું, બીજેપી તમારી મિટિંગમાં આવો, હું ના આવતો બીજેપી ક્યાં અહીંયા આવવાના? એટલે ડિસિપ્લિનમાં રહેવું જરૂરી છે. બીજી વાત, ટાઈમના પંક્ચ્યુઅલ હોય, 3 વાગે મિટિંગ થાય, 4 વાગે આવીએ, 5 વાગે, કોઈ મતલબ નથી. ગમે ત્યારે મિટિંગ થાય ટાઈમસર આપણે આવી જવાનું. એનો જે ટાઈમ પીરિયડ છે ત્યાં સુધી આપણે રોકાવાનું છે, ડિસિપ્લિનમાં રહેવાનું. પોતાનો મોબાઈલ સાયલેન્ટ હોવો જોઈએ. પછી જે વ્યક્તિ બોલે છે એ વાતને તમે ધ્યાનથી સાંભળો, એને નોટ કરો. ડિસિપ્લિન જરૂરી છે. ડિસિપ્લિન અહીંયા આગળ ડિસિપ્લિનથી જ દુનિયા ચાલે છે. પોલીસના દંડાથી કે આર્મીથી દુનિયા નથી ચાલતી. શેનાથી ચાલે? ડિસિપ્લિન. આપણે બધા એક સમાજમાં રહીએ છીએ, આપણા દરેકના સમાજના પર્સનલ કાયદા કાનૂન છે, એને આપણે ફોલો કરીએ છીએ. એ શું છે? ડિસિપ્લિન જ છે. એ પ્રમાણે ચાલીએ તો બધા લોકો ચાલી રહ્યા છે, નહીં તો કોઈ કાયદા કાનૂન હોય જ નહીં. ડિસિપ્લિનમાં રહેવું જરૂરી છે, પણ ડિસિપ્લિન પહેલાં પોતાના પર હોવું જરૂરી. ભાઈ દુકાન લોકોને કહીએ, હું મસાલા ખાતો હું કોકને ના કે મસાલા ના ખાવા, પેલા કે ભાનુભાઈ તમે બંધ કરીને આવો ભાઈ વાત કરો, બરાબર? એટલે ડિસિપ્લિનમાં આપણે જાતે રહેવું જોઈએ, પછી આપણે કોકને કહીએ. પ્રોડક્ટ આપણે જાતે વાપરીએ પછી આપણે કોકને કહેવાનું, બરાબર? એટલે ડિસિપ્લિન જ છે કે જે તમારા દુનિયા તમારું સંચાલન કરી શકો છો. મિટિંગમાં આવું છે ભાઈ, ઝૂમની મિટિંગ આપણે સવારમાં 8 વાગે મિટિંગ થાય છે, તો તમે જાતે મિટિંગમાં આવો. અમે દરેક સ્ક્રીનશોટ નાખીને ગ્રુપમાં નાખીએ છીએ. તે કહેવા શું માગીએ છીએ કે અમે આવી ગયા છીએ, તમે આવ્યા કે નહીં આવ્યા? બપોરે 3 વાગે આપણી ઝૂમ મિટિંગ હોય છે, તો ડિસિપ્લિન 3 વાગે આપણે આવી જવાનું. તમે ચાલતા રહેશો ને સાહેબ તો દુનિયા ચાલશે. એવું કહેવાય છે કે દુનિયાની સૌથી મોટા મોટી રેલી છે ને દાંડી યાત્રાની હતી. ગાંધી બાપુ જે આશ્રમ બાપુ ત્યાં ગાંધી આશ્રમથી એમને નીકળ્યા, મીઠાનો જે ક્રાંતિ કરી હતી એમણે, દાંડીથી એમને ચાલતા ગયા હતા. એ ટાઈમે લાખો લોકો એ દાંડીમાં આવ્યા હતા. એટલા લોકો આજ સુધી ક્યારે કોઈ યાત્રામાં નથી આવ્યા, એટલે એના દાંડી યાત્રા કહે છે. ગાંધી બાપુ જ્યારે નીકળ્યા ને ત્યારે ઘરેથી એકલા જ નીકળ્યા હતા.
પછી એમને પાછળ જોયું ને કોઈ આવે છે કે નહીં આવે, પણ લોકો ચાલતા ગયા. એમ ચાલતા ચાલતા ગયા તો લોકો આવશે. પણ તમે ચાલશો તો લોકો ચાલશે. પણ તમે વાઈન ટોકર આગળ કોઈ આવે છે કે નહીં આવે, કોઈ આવે તો કોઈ ના આવે. તમારે ચાલુ, તમને એટલું નક્કી હોવું જોઈએ કે હું આ જે કામ કરી રહ્યો છું એ લોકોનો ધંધો રોજગાર આપી રહ્યો છું, કોકને સારી હેલ્થ આપી. આજે યોગેશભાઈ સાહેબે મને આ પ્રોડક્ટ આપી તો મારો 15 વર્ષ જૂનો કમરનો દુખાવો મટી ગયો, એ મારા માટે સારું થયું. પછી મેં લોકોને કહેવાનું ચાલુ કર્યું કે તમારા મગજમાં વિશ્વાસ હોવો જોઈએ, હું લોકોને આપી રહ્યો છું, કંઈ લઈ રહ્યો નથી. એક તમારા મગજમાં પિક્ચર ક્લિયર હોવું જોઈએ. અને આવનારા દિવસોમાં આપણી કંપની 3000 પ્રોડક્ટ આવી રહી છે. એ ડિસિપ્લિનમાં રહેવું જરૂરી છે. ડિસિપ્લિન તમને સફળ બનાવશે. કેટલા લોકો સફળ થવા માંગે છે? બધા, બરાબર? તો કેટલા લોકો સવારની 8 વાગે ઝૂમમાં આવશે? હા, અભી બોલા અભી ફોક, આવું ના કરો યાર. ચલો, કેટલા લોકો 3 વાગ્યાની મિટિંગમાં આવશે? કેટલા લોકો અહીં મંગળવારની હર મિટિંગમાં આવશે? આવું ના હોય. હવે આના તો ડિસિપ્લિન કહું છું. તમે જાતે આવો, પછી લોકોને લાવો ને. હા, તમે નહીં આવે લોકોને ક્યાંથી લાવવાના છે? ગુરુવારની મિટિંગ કેટલા લોકો ભરવા આવશે? ચલો સર, બધા માટે તાલી થઈ ગઈ. જો, એક લક્ષ્ય તમારો હોવો જોઈએ. તમે જે મેળવ્યું છે, તમે મેળવવા માટે તમારે પોતાના ઇન્વોલ્વ નહીં થાવ ત્યાં સુધી મેળવી નહીં શકો. તમારા ભઠ્ઠીમાં તપવું પડશે. જ્યારે તપવાની વાત આવે ને લોકો પાછળ છટકી જાય છે. શહીદ ભગતસિંહ, શહીદ ભગતસિંહ મારા ઘરે નહીં બાજુવાળો થાય એવું કે શું કે શહીદ ભગતસિંહ પેદા થવો જોઈએ, પણ મારો છોકરો નહીં બાજુવાળો થવો જોઈએ. સાહેબ, મર્યા સિવાય સ્વર્ગે જવાશે નહીં. તમારે જો બિઝનેસમાં આગળ વધવું હોય તો ડિસિપ્લિન સાથે તમારે કામ કરવું પડશે. આની મિટિંગ તમારે એટેન્ડ કરવી પડશે, ઝૂમ મિટિંગમાં આવવું પડશે, લોકોને મિટિંગમાં બેસાડવો પડશે, જાતે બેસવું પડશે. તો તમે નકર ક્યાં જાય તો ક્યાંય નહીં, શું લાયા તો કાંઈ નહીં. બરાબર? રેકોર્ડ બનાવવો પડશે. મેં એક સંકલ્પ લીધો છે. કેવો સંકલ્પ લીધો ખબર છે? મારા ગામનું નામ પીપળજ છે. મેં નક્કી કર્યું છે કે પીપળજ ગામ ભાનુભાઈના નામથી ઓળખાય. કોના નામથી? એ એમને એમ ના થાય, એના માટે એવા કામ કરવા પડે. કાં તો એક નંબર, કાં તો બે નંબર, કાં તો આતંકવાદ. બરાબર? બોમ્બ બોમ્બ લઈને છે સંસદ ભવનમાં જતો નામ આવી જાય, પીપળજ ગામ કા Bhanubhai Bharwad યા બોમ્બ લેકે આ ગયા. બરાબર? આપણે એ રીતે નામ તો કરવું નથી, પણ સારું કામ કરવું છે. કોકને ધંધો રોજગાર આપવો છે, કોકને સારું કરવું છે, તો કંઈક નિર્ણય તો તમારે લેવો પડશે ને. એમ જેમ યોગ આપણે રજનીભાઈ સાહેબે કીધું, તમે એક લક્ષ્ય નક્કી કરી નાખજો, તમારો ડ્રીમ નક્કી કરી નાખજો, ડિસિપ્લિન સાથે બધા કામ કરશો ને તો સાહેબ મેં પૈસા કમાયા છે ને તમે મારા કરતાં પણ વધારે કમાઈ શકો છો. Thank you very much.
Thank you sir. હવે વાત કરી કે ડિસિપ્લિન, ડિસિપ્લિન આપણે હવે ઘરમાં આપણું બાળક ખાલી કપડાં અસ્તવ્યસ્ત નાખી દેશે તો સીધી વેલણ ઊંચી થઈ જાય, થઈ જાય ને? છોકરા ઉપર નહીં, આપણી ઉપર થઈ જાય. તમે બૂટ પહેરી જજો જો રસોડા અને એક જ પોતું માર્યું હોય, પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરતા એની કરતા વધારે સજા.
અનુભવ બોલે છે. તાલી પાડો અનુભવ બોલે છે.
બરોબર છે? તો મારે એનો કોઈ જેન્ટ્સ હિંમત ના કરે ઘરમાં જવાય, બરોબર છે? ઘર સંસાર છે તો ચાલવાનું છે, તો ખાલી એક આપણો મજાક માટે વાત.
મજાક, મજાક, મજાક.
ડીસીપલીન જરૂરી છે. આજે આપણું બાળક, કોઈનું બાળક વ્યવસ્થિત ટાઈમે સ્કૂલ જતો હોય, હોમવર્ક કરતો હોય, તો આપણે પણ આશા રાખીએ કે મારું બાળક ડિસિપ્લિનમાં રહે, આગળ વધે. અને દરેક મા બાપનો એક આશા હોય છે કે પોતાનું બાળક આગળ વધે, એના માટે એની પર ડિસિપ્લિનનું કરતા હોય. અહીંયા પણ લીડરો જે અપલાઇન છો, એમની આશા શું હોય કે જે વ્યક્તિઓ અમારા વિશ્વાસ આ બિઝનેસમાં આવ્યા છે, એમના સપના પૂરા કરવા માટે તમને ફોન કરશે, મેસેજ કરશે. તો ઘણા મેં એવા પણ અનુભવ થાય, ઘણા લોકો એમ કે તો નવરા છે. સાહેબ, અહીંયા નવરા માણસોનું જ કામ છે. જે 24 કલાક ગામના ઓટલા બેસીને પંચાયત કરે ને, એવા પંચાયતિયા માણસનું કામ નથી, બરોબર? અહીંયા નવરા માણસો કોણ? એ નવરા એટલા છે કે લોકોના સપના પૂરો કરવા માંગે છે. આજે કોઈ વ્યક્તિ ભૂખ્યો હોય, તમે એને બે ટાઈમની રોટલી આપી દેશો તો બે ટાઈમનું પેટ સંતોષાશે, પણ એને એક સારો બિઝનેસ આપી દેશો તો એને કોઈની જોડે હાથ લાંબો કરવાની જરૂર પડશે, ભરતભાઈ? તો આ બિઝનેસ અને મગજમાં ક્યારે એવું ના વિચારશો કે અમે એની જોડે જશું, મારી કીટ લેશે, મારો બિઝનેસ થશે. ના, તમે એને કંઈક આપવા જાઓ છો એટલે પાવરથી બિઝનેસ બતાવો. સાહેબ, નેટવર્ક માર્કેટિંગ કોઈ જેવો તેવો બિઝનેસ, કગરવાનો બિઝનેસ નથી. એ નેટવર્ક એટલે એક પાવર, એક પાવર પોઈન્ટ થયો, તો તમે એને પાવરથી સમજાવો, બરોબર છે?